નમસ્તે, જય Swaminarayan. આજે આપણે જોવાના છીએ કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની વાત્સલ્ય મૂર્તિ. હા, આપણે બધા જ જ્યારે સમાજની અંદર રહે છે ત્યારે આપણે ઘણા બધા જુદા જુદા પ્રેમની વાત કરી હોય કે માતાનો પ્રેમ, પિતાનો પ્રેમ, પુત્રનો પ્રેમ, પતિ પત્નીનો પ્રેમ. આ દરેક પ્રેમ એ સાચા છે. એની અંદર દરેકને એક ક્યાંક ને ક્યાંક પોતાને એક ખાસ ફીલ થતું હોય કે ભાઈ આ વ્યક્તિ મારા માટે આટલું બધું કરે છે, આ વ્યક્તિ મારા માટે આટલું બધું કરે છે, જેને લઈને જ એ સમાજ ચાલે છે. પરંતુ આ બધા જ પ્રેમની સાથે સાથે ગુરુનો પણ એક પ્રેમ હોય છે. આપણા પ્રાણ પ્યારા ગુરુ હરિ પરમ પૂજ્ય Mahant Swami Maharaj એ પણ પોતાના હરિભક્તો એટલે કે આપણને સૌ કોઈને એ અનહદ પ્રેમ કરે છે. પોતે ભક્ત વત્સલ છે, પોતે વાત્સલ્યની મૂર્તિ છે. આ પ્રેમ કરવાની અંદર જેવી રીતે મા બાપ હોય, પતિ પત્ની હોય, એ ક્યાંક ને ક્યાંક પોતાનું છોડીને, પોતાનું જતું કરીને જેવી રીતે બીજાને પ્રેમ આપતા હોય એ જ રીતે, પરંતુ ઘણી વખત એના કરતાં પણ વિશેષ એ પ્રેમ એ ગુરુને તેના ભક્તો પ્રત્યે હોય છે. તો આપણે બધા જ ખૂબ ભાગ્યશાળી છે કે આવા ગુરુની આપણને સૌ કોઈને પ્રાપ્તિ થઈ છે. આવા વાત્સલ્યતા એના આજે આપણે અમુક પ્રસંગો જોઈશું. તારીખ 25/6/2020ના દિવસે પરમ પૂજ્ય Mahant Swami Maharaj પોતે નેનપુરની અંદર બિરાજમાન હતા અને ત્યાં બધો વાર્તાલાપ ચાલી રહેલો હતો. એમાં ડૉક્ટર વ્રજલાલ હતા, એમણે કીધું કે સ્વામી, સત્પુરુષ તો પોતે અજન્મા હોય એમ કે સત્પુરુષને જન્મ પણ નથી હોતો અને મરણ પણ નથી હોતું. એટલે સ્વામી એમાં પોતે સંમતિ બતાવી, હા ભાઈ વાત સાચી છે. એટલે ઉત્તમ યોગીદાસ સ્વામીએ પૂછ્યું તો આપ અહીં શું કરો છો સ્વામી? એટલે ડૉક્ટર વ્રજલાલ હતા, એમણે કીધું કે બાપા ભક્તો માટે આવે છે, બરાબર ને સ્વામી? સ્વામી કે હા, ભક્તો માટે જ આવ્યા છે. સંતો હરિભક્તોને સુખ દેવા માટે જ અક્ષરધામથી એ ભગવાન સાક્ષાત બિરાજ્યા અને આજે સત્પુરુષ રૂપે પોતે કાયમ પૃથ્વી ઉપર એ પોતે એ રહ્યા છે. સને 2018ની અંદર અમદાવાદ ખાતે એ જન્માષ્ટમીનો ઉત્સવ હતો અને ધામધૂમપૂર્વક એની ઉજવણી થતી હતી. એ વખતે સ્વામીને એકદમ ઉમળકો આવી ગયો અને બાળકોને બોલાવવાનો ઈશારો કર્યો અને લાઇનમાં બધા પસાર થઈ જાય, થોડી અવ્યવસ્થા સર્જાય એવું હતું. તેમ છતાં પણ મહંત સ્વામી મહારાજે જેવો ઈશારો કર્યો અને બાળકો માટે તો અમૃતનું નોતરું હતું, એમાંય ઉપવાસ, અને આવું અમૃતનું નોતરું એટલે તો નિષ્કુળાનંદ સ્વામીએ પણ લખ્યું છે ને, જેમ ઉપવાસી જનને આવે અમૃતનું નોતરું, તે પીવા પડ ખમે નહીં, જાણે કે વારે પાન કરું. 200થી વધારે બાળકોની માથે સ્વામીશ્રીએ એ વખતે માથે હાથ મૂક્યો અને બાળકોને ઉપવાસના દિવસે અમૃતથી એ તૃપ્ત કરી દીધા. 2019નો પ્રસંગ છે, જેનો તો હું પણ સાક્ષી છું કે જ્યારે સારંગપુર મંદિરના પોડિયમ પર પરમ પૂજ્ય Mahant Swami Maharaj અને યુવા તાલીમ કેન્દ્રની બેચના યુવકોની સમૂહ છબીનું આયોજન કરવામાં આવેલું હતું.
એ આયોજન ખાલી સમૂહ છબી પૂરતું જ હતું, પરંતુ એ વખતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સામેથી બધાને કીધું કે બધા સમીપ દર્શન માટે આગળ આવી જાય. હવે 200 કરતાં પણ વધારે યુવકો, સવારે તેઓને પ્રાતઃ પૂજાની અંદર જવાનું હતું તો મોડું થાય એવું હતું, એટલે રોજા ઘોડા પાસે આ આયોજન થયું. અને ત્યાર પછી અચાનક જ પૂજ્ય જ્ઞાનવિજય સ્વામીએ, જે પોતે યુવા તાલીમ કેન્દ્રના સંચાલક સંત હતા, તેઓએ બાપાને વાત કરી કે બાપા અત્યારે આપણે મોડું થશે. પણ સ્વામી એકદમ પ્રબળ ઈચ્છા બતાવી અને યુવકો રાજીના રેડ થઈ ગયા અને પોતાના દૈનિક ક્રમની અંદર વિલંબ થતા હોવા છતાં પણ અણચિંતવ્ય સુખ આ યુવકોને આપી દીધું. એકવાર ડૉક્ટરોએ સ્વામીને, પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને ડૉક્ટરોએ પૂછ્યું કે સ્વામી આપણે શું કરવું ગમે? એટલે સ્વામીએ કીધું કે ભજન અને હરિભક્તોને મળવું. અને આનો અનુભવ એ સાથે રહેતા સેવક સંતો, સાથે રહેતા ડૉક્ટરો બધા આ અનુભવ કરે છે કે પરમ પૂજ્ય Mahant Swami Maharaj હરિભક્તોને જોવે ને એમને ઉમળકો આવી જાય, એમને મળવાની ઈચ્છા થાય. અરે એમને સપનાઓ પણ ઘણી વખત આ બાબતના જ આવે છે કે તેઓ પોતે હરિભક્તોને મળતા હોય એ પ્રકારના સપનાઓ એ એમને આવતા હોય. તારીખ 3/1/2017ના દિવસે Mahant Swami Maharaj પોતાના સપના દર્શનની વાત કરતા કીધું કે આજે તો સપનું એવું આવ્યું ને કે બધા હરિભક્તોને મળું છું, પણ આ સેવકો શરદીના લીધે બધાને રોકે છે તો હું બધાને મળું છું. કેવી આમ હરિભક્તોને મળવાની તાલાવેલી કહેવાય કે એમને સપનાઓ પણ એના જ આવતા હોય. 2003ની અંદર આપણે જે Mahant Swami મહારાજના જે વાત્સલ્યની વાત કરી, તો આની અંદર તો આપણને દેખાય કે તેઓ હરિભક્તોને મળવા માટે ઉત્સુક છે, એમને મળવાની હંમેશા તાલાવેલી રહેતી હોય છે, એમને કેમ કરીને રાજી કરવું એનો વિચાર કરતા હોય. પણ જેવી રીતે માતા એ પોતાના દેહને ગણકાર્યા વગર જેવી રીતે પોતાના દીકરાઓ સાથે હેત કરે છે, એ રીતે Mahant Swami Maharaj પણ ક્યારેય પણ હરિભક્તોની સાર સંભાળ રાખવામાં, એમની સેવા કરવામાં, એમનું મન સાચવવામાં પોતાના તબિયતનો લેશ માત્ર એમણે વિચાર કર્યો નથી. જ્યારે 2003ની અંદર Mahant Swami Maharaj પોતે ખેરાલુ પધારેલા હતા અને ત્યાંના આપણા એક સંનિષ્ઠ હરિભક્ત વીરચંદભાઈ મોદી, તેઓ પોતે સ્વામીશ્રીના દર્શને આવ્યા અને સ્વામીશ્રીને એ 4-5 પધરામણી કરવા માટે વિનંતી કરી. હવે એ દિવસે જોગાનું જોગ સુરત દાદા પણ સવારથી ખતરનાક આકરો તાપ વરસાવતા હતા, પણ Mahant Swami Maharaj એકદમ શાંતિપૂર્વક પધરામણી કરી, બધા ભક્તોને રાજી કર્યા અને ત્યાંથી સંતો સાથે પોતે સિદ્ધપુર પહોંચ્યા અને અહીં એક હરિભક્તના ઘરે ભોજનની વ્યવસ્થા થયેલી હતી. પણ સ્વામીશ્રી કંઈ પણ જમ્યા વિના સીધા જઈને પોતે સૂઈ ગયા. સંતોને આશ્ચર્ય થયું કે આવીને તરત પોતે આવી રીતે સીધા આરામની અંદર જાય નહીં. એટલે સંતોએ આશ્ચર્ય થયું, એટલે બધી તપાસ કરી તો ખ્યાલ આવ્યો કે તેઓને સખત તાવ આવતો હતો. અને સ્વામીને એવું નહોતું કે ત્યારે જ તકલીફ થયું કે એવું, પરંતુ સવારથી સ્વામીને તાવ હતો, તેમ છતાં પણ હરિભક્તોને રાજી કરવા પોતાના દેહની દરકાર સુદ્ધા કરી નથી. એટલું નહીં પણ આ સંબંધી એક શબ્દ પણ ઉચ્ચાર્યો નથી કે ભાઈ આજે શરીર સાથ નથી આપતું, આજે થોડુંક અગવડતા છે, પછી કરીએ આમ તેમ, કોઈ જ એક્સક્યુઝ નહીં. અને એકદમ હસતા મોઢે શાંતિથી જે જે હરિભક્તોના ઘરે જવાનું હતું, પધરામણી કરવાની હતી, એ બધું કરીને જ્યારે ઉતારે પરત ફર્યા ત્યારે તેઓ સીધા એ ઢળી પડ્યા. સ્વામીશ્રીના હેતનો હિસાબ આપણે કઈ રીતે માંડી શકીએ એમ કે સૌથી વધારે વાલું જો દરેકને હોય ને તો એ પોતાનું શરીર હોય, કે જ્યારે શરીર સાથ ના આપે ને ત્યારે તો એક વખત માણસ વિચાર કરે, પરંતુ ગુરુવર્યો પ્રમુખ સ્વામી મહારાજ, Mahant Swami Maharaj એટલા ભક્તવત્સલ, એટલા વાત્સલ્યની મૂર્તિઓ કે તેઓએ ક્યારેય પણ હરિભક્તોને રાજી કરવાની અંદર પોતાના દેહની સંભાળ રાખી નથી. અને કેમ કરીને રાજી થાય અને ઉત્સાહ ઉમંગથી એમ કે જાણે પોતાના સ્વજન જ એ હોય, પોતાની દુનિયા જ એ હોય, એવી રીતે પોતે એ હરિભક્તોને મળે છે, એટલો હરિભક્તો પ્રત્યે પ્રેમ દર્શાવે છે. તો આવા વાત્સલ્ય મૂર્તિ ગુરુના ચરણે કોટી કોટી વંદન.